જો પોલિટિકલ પ્રેશર કરવાની patidar સમાજને ક્યારેય જરૂર પડતી જ નથી. કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય એમાં સમાજ હંમેશા સાથે રહીને કામ કરે. કાયદાકીય રીતે જલ્દીથી કાર્યવાહી થાય એવી માંગણી હંમેશા અમારી રહી છે ને એ બાબતમાં અમે કંઈ પણ કરવા માટે તૈયાર છીએ.
patidar સમાજના જ આગેવાન Dinesh Bambhaniya અમારી સાથે જોડાયા છે. દિનેશભાઈ, આજે એક મોટી બેઠક મળવાની છે. આ બેઠકને લઈને છેલ્લા 2 દિવસથી એક ચર્ચાઓ ચાલી રહી છે કે પ્રેશર પોલિટિક્સ. જો કે આ તમામ આગેવાનો ના પાડી રહ્યા છે કે આવું કોઈ પ્રેશર પોલિટિક્સ નથી. patidar સમાજના જે પડતર પ્રશ્નો છે એ પડતર પ્રશ્નોની ચિંતન બેઠક છે અને ત્યારબાદ સરકારને રજૂઆત કરવામાં આવશે.
જો પોલિટિકલ પ્રેશર કરવાની patidar સમાજને ક્યારેય જરૂર પડતી જ નથી અને patidar samaj હંમેશા સરકાર સાથે હોય કે સરકાર સામે હોય, ક્યારેય પણ એને પોલિટિકલ પ્રેશર કર્યું નથી.
હમ
પોતાની માંગણીઓથી જે આંદોલન પણ આપણે જોયું હતું કે 2015માં સ્ટાર્ટ થયું અને 19માં માંગણી પૂરી થઈ પછી આંદોલન સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું હતું.
હમ હમ
અત્યારે માંગણી ફક્ત ને ફક્ત છે એ તમામ ચર્ચાઓ થયા પછી સરકારના પાસે માંગણી હોય કે સમાજની અંદર જાગૃતિનો પ્રશ્ન હોય, એ બંને પ્રશ્નો ઉપર લડાઈ કરવામાં આવશે.
મનોજભાઈ, 2 દિવસ પહેલા આપણે ચર્ચા કરી રહ્યા હતા, એ દિવસે એ ચર્ચાઓ હતી કે ગોંડલ અને મોરબી મુદ્દે ચર્ચા થશે. ગઈકાલનો બનાવ બન્યો, વરુણ પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી ટ્વીટ પણ કર્યું. એ ઘટનાથી તમે પણ જાણી જ છો કે દૂધસાગર ડેરીની અંદર જે ડિરેક્ટરોની બેઠક હતી એમાં લાફાકાંડ સર્જાયો. વરુણ પટેલના ટ્વીટથી ખળભળાટ પણ મચ્યો. તપાસ માટેની ફરિયાદ માટેની 24 કલાક ન થાય આવું પણ સોશિયલ મીડિયાના માધ્યમથી વરુણ પટેલે નિવેદન પણ આપ્યું હતું. કઈ રીતે જોઈ રહ્યા છો એ આખી ઘટના?
હું ફરીથી આપને કહીશ કે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય એમાં સમાજ હંમેશા સાથે રહીને કામ કરે. મહેસાણાનો પ્રશ્ન હોય, ગોંડલનો પ્રશ્ન હોય કે કોઈ પણ પ્રશ્નમાં કાયદાકીય રીતે જલ્દીથી કાર્યવાહી થાય એવી માંગણી હંમેશા અમારી રહી છે ને એ બાબતમાં અમે કંઈ પણ કરવા માટે તૈયાર છીએ.
દિનેશભાઈ, આજે કોણ કોણ બેઠકની અંદર હાજર રહેવાનું છે?
આજે બેઠકમાં તમામ આંદોલનકારીઓને આમંત્રિત કરવામાં આવ્યા છે.
હમ
બરાબર, આમાં વ્યક્તિગત કોઈ પણ વ્યક્તિઓને ફોન કરવામાં આવ્યા નથી, પરંતુ જે patidar સમાજના આંદોલનકારીઓ પાસ અને એસપીજીમાં સક્રિય હતા એ તમામ લોકો માટે આજે આમંત્રિત છે.
હમ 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 બિલકુલ, આભાર દિનેશભાઈ અમારી સાથે જોડાવા બદલ.